આજની રેસીપી છે બાળકોનું ફેવરેટ veg dry manchurian. એના માટે મેં અહીંયા એક કોબીજનો આટલો પીસ અને એક ગાજર લઈ લીધું છે. એને આ રીતે ટુકડા કરી અને એક ચોપરની અંદર આપણે એને ચોપ કરી લેવાનું છે, કાં તો ઝીણું ઝીણું તમે સમારી પણ શકો છો. હવે કોબીજ અને ગાજર બંને ચોપ થઈ ગયા છે, તો એની અંદર આદું, મરચાં, લસણ ઝીણું ઝીણું સમારેલું, મીઠું, બે ચમચી જેટલો મેંદો, ચાર ચમચી કોર્નફ્લોર અને એક ચમચી જેટલો સોયા સોસ એડ કરી આપણે આ રીતનો લોટ બાંધી તૈયાર કરી લેવાનો છે. હવે એની અંદરથી આપણે મંચુરિયનના બોલ્સ બનાવી લઈશું. તો બધા બોલ્સ આપણા રેડી થઈ ગયા છે, તો એને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે તળી લેવાના છે અને એનો કલર તમે ગોલ્ડન બ્રાઉન અથવા તો ગોલ્ડન કલરના એને તળી શકો છો. તો આપણા બધા મંચુરિયન છે એ આ રીતના કલરના રેડી થઈ ગયા છે. હવે મંચુરિયન રેડી થઈ ગયા છે, તો આપણે એની ગ્રેવી બનાવી લઈશું. તો અહીંયા મેં ડ્રાય મંચુરિયન બનાવ્યા છે, તો એના માટે કઢાઈની અંદર તેલ, એની અંદર ઝીણું સમારેલું આદું, લસણ, મરચાં અને ડુંગળી એડ કરી એને બેથી ત્રણ મિનિટ માટે સાંતળી લેવાનું છે. હવે કેપ્સિકમ લીધું છે, એને પણ આ રીતે સાંતળી લેવા. હવે એમાં આપણે red chilli, green chilli sauce, soya sauce અને થોડું વિનેગર એડ કરી એની અંદર મીઠું એડ કરી એને આપણે એકદમ ક્રન્ચી થાય ત્યાં સુધી ચડવવાનું છે અને એની અંદર આપણે બોલ્સ બધા એડ કરી દઈશું. અને જો ગ્રેવી બનાવવી હોય તો તમે કોર્નફ્લોરની અંદર પાણી એડ કરી અને આ રીતે સ્લરી રેડી કરી એને બે મિનિટ માટે એને ચડવા દેવાનું છે. હવે આપણું મંચુરિયન છે એ રેડી થઈ ગયું છે, તો સર્વ કરી લઈએ. તો તમને કેવી લાગી આજના મારા વેજ મંચુરિયનની રેસીપી? વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો.